સાધલી પંથકમાં મહાદેવના મંદિરોમાં મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાના શિનોર તાલુકાના સાધલી બિલેશ્વર મંદિર, મણિનાગેશ્વર મંદિર શિવલિંગને દૂધ અને જલથી અભિષેક કરવામાં આવ્યો હતો અને સુગંધિત પુષ્પોથી શિવજીને ચડાવી હર હર મહાદેવના નાદ અને મહામૃત્યુંજયના શ્લોક મંત્રોચ્ચાર સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું અને સવારથી જ શિવભક્તોમાં શિવજીની ભક્તિમાં જોડાયા. મહાશિવરાત્રિ પર્વ હોય મંદિરમાં આજ સવારથી મોટી કતારોમાં ભક્તોનું મોટી સંખ્યામાં ઘોડાપૂર ઉમટ્યું હતું. સાધલી પંથકમાં દેવાધિદેવ મહાદેવના મંદિરોમાં મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. સાધલી પંથકમાં મહાશિવરાત્રિ પર્વ હર હર મહાદેવના ગગનભેદી નારા સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા અને દરમિયાન શ્રદ્ધાનો અમૃત કુંભ છલકાયો. મહાદેવની આરાધનાનું મહાપર્વ એટલે મહાશિવરાત્રિ ઉજવણીમાં સાધલી સહિત ઠેર ઠેર વિવિધ ગામોમાં આવેલા શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. જે અંતર્ગત મંદિરના મહંતો અને આયોજકો દ્વારા પુષ્પોથી શણગારી મંદિરને સુશોભિત કરી લાઇટિંગ ડેકોરેશન રોશનીથી શણગારવામાં આવ્યું. મહાશિવરાત્રિ નિમિત્તે શિવ પૂજા અર્ચના અને મહાઆરતી કરી બપોરે 1:30 કલાકે આખા નગરમાં શિવજીની સવારી ટ્રેક્ટર દ્વારા કાઢવામાં આવી હતી અને સૌ ભાવિક ભક્તો શિવજીની સવારીમાં જોડાયા અને ભક્તોએ શિવ મહિમાનો આનંદ માણ્યો. ત્યારબાદ સાંજે 7 કલાકે નીકળેલ રાત્રે 1 વાગે પૂર્ણ થયું હતું અને સાધલી ગામમાં નાગેશ્વરી મંદિરેથી બગી અને બેન્ડવાજા સાથે શિવજીની ભવ્ય શોભાયાત્રા સાધલી ગામથી મેન બજારમાં અને ગાંધીનગર સોસાયટીથી બજારમાં નાચ ગાન સાથે ફટાકડા આતશબાજી કરી હર્ષોલ્લાસથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને શિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ, કરજણ શિનોર ધારાસભ્ય અક્ષય પટેલ, જીગાભાઈ પટેલ શોભાયાત્રામાં જોડાયા અને આજુબાજુના ગામના ગ્રામજનો પણ મોટી સંખ્યામાં શોભાયાત્રાનો ખૂબ આનંદ માણ્યો. શિનોર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ અને શિનોર પોલીસ સ્ટાફ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને તકેદારી રાખીને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ સાધલી મુકામે શિવરાત્રિ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને શોભાયાત્રા આખા ગામમાં નીકળી હતી અને તે શાંતિપૂર્ણ, બહુ જ ખૂબ સરસ રીતે આખા તાલુકામાં પ્રખ્યાત થઈ જાય એવી રીતે શોભાયાત્રા નીકળી હતી.